હમ બકા બોલો બકા.
હા, આવી ગયો, આવી ગયો કંકુતરો
કે હે કંકોત્ર મોડલા નીકળે, હું થરા પોકો આવ્યો.
એમ.
હા,
હા
અને હાલ ચહેરા હું ફોન ચાલુ હતો શીવાડા વાળા.
હા હા,
હા, એટલે કે નાવા બેઠા છે ને, હું ફોન કરું કરી કે
હોય.
એવું કહે. બોલ બકા. હવે અમે તમને કહે છે બકા હો, મારા વેટિંગ આવશે ને એટલે અમે તમને કહી દઈશું હો કે ક્યાંનો ફોન.
હવે મને મારે વાર વેટ વેટિંગમાં આવે ને પેટ બળે.
મને ખબર રહી પેટ બળાય છે એવું બળાય નહીં ખબર પડશે કોણ કેવા ખોળા કાઢે હું છે કોની ગણતો.
હમ.
મારો હારા કે બોલે છે મોદી શું પૂછડો બોલે ને. હમ બોલ.
હમ. કાલ તો તારો ફોન બીજી આવે ને મારું પેટ બળે ને એમ થાય કે ઈ જ મારી હારી છે.
હમ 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 મારો હારો કે બગડ્યો બાવો એમ ને.
બાવો બગડ્યો ને કીધા જતો ના રે બસ.
હે હું શું કરી છે?
હમ.
તું ખાડા થઈને વાડે
હા,
હવે શું કરવાનું છે કોમ?
હવે પોતું નેવું.
હમ અચ્છા અચ્છા, બોલો બોલો બીજા.
તું તો પણ એટલો મારા પેટમાં પેહી ગયો હે ને આમ એમ થાય શું કરું.
હમ
આટલું તો આ દુનિયા મને કોઈ વાલું નથી લાગ્યું,
માતાને
માતાને એટલો વાલો લાગે.
લવ તો ખૂબ કર્યો પણ મને આટલો તો ગળા પૂછવા નતો ને.
ના, કોઈ નહીં, કોઈ નહીં.
હે મને જીત્યો આપડા ઘેર આવે ને મને નહીં ગમતું, એટલે એમ કે સુધીનો વાતું લઈ જાય અને બસ બહાર જઈને ક્યાં છે પોશી મારી નો.
તો બકા તું ભેગો લઈને આવે હું શું કરું?
હમ હવે તો ગતું લાભ જ નહીં દિયો ને એકલ એક જ્ઞાન તો જ્ઞાન તો હારો જ્ઞાન તો માથે ગયા જ કરો
ચાલ હોવે.
યશી તો બી એની મારી ભોજે ના કરીએ કે બરાબર છે જવીની.
હમ.
બોલ
ના કઈ વાત કરશે શું તારું મારું ફોડ ઉપાડશે.
તો શું વાડું બેન પણ હું તારા ઘર હાટું કરી સંબંધ રાખું છું, તારા ઘર હાટું કરીને બગાડવાનું છે ગમે એને.
હમ.
બરાબર છે.
ચાલ
આ રમેલું બે ચાર જણ હા સબ બનાવે પછી એની મારી કોઈ મજા આવશે કે ના આવતા આપણા ઘરે એનું શું કોમ જરૂરી હોય.
ચાલ.
હમ બોલ.
હા,
હમ
એમ થાય છે ને કે શું કરું,
હમ
એમ થાય છે કે શું કરું.
શું કરું બીજું?
દીના ભાઈ કેવું કીધું તું?
હા
દીના ભાઈ કાલ કેવું કીધું તું?
શું
મુકું ઓલા એમ કે ફોન ઉપાડ.
હમ મારો હારો ભાવ બગડ્યો કે જોમપુર છે થોડો એમ ને પુરાણા કહેતો છે રહે છે ને મારો ફોટો કાકી હું ઠપકારી વાગે કરી કરી. હમ
ફોન કર્યો કે હેલો, મુકું દીના ભાઈ કે ઓલા કે ફોન ઉપાડ, ફોન નહીં ઉપાડતો.
હમ
તે કે એડો એડો કહી દઉં.
તમે કે ચોથી બોલો કો પોરડા હતી.
બોલો.
કે છે કે એક મિલી બીજી ચાલુ થયો.
હે,
કે છે કે એક મિલીને બીજી ચાલુ થયો.
એની વાત મેં ત્યાં ખબર હતી. મને કે સોજા સોજો આમ કાઢ્યું કાંઈ એક એક દાડો મને કે
હે હે
ભર્યું કે એક દાડો પેલા વીસ લાખ રૂપિયા ભર્યા, મને કે જિંદગી પૈસા શોધવા આમ કાઢ્યું કે બીજું કર્યું.
હા
મેં કીધું તમે શું કર્યું વાડું? કીધું હું તો આટલું જ કર્યું છે.
હા
હા હા
કે જ ને બાબડા, પણ તું આટલું ઓલું કરે.
હમ
હા, એને લઈને જાતો કેટલી દન કરતો?
દસ વખત, દસ વખત.
હે ઓહો હો હો.
હા, અમે કોઈ દાડો ઘેર નાયા જ નહીં. નાવાનું હોટલમાં હતું ને અમારે બેન પેલા.
એમ. હમ કપડા વહે લઈને જવાના?
હે, કપડા રૂમાલ બે જણ આખો ઓપન થઈને ગરમ પાણી ઊનું કરાવી હોટલમાં સ્પેશિયલ નાવાનું.
કપડા એમ.
અહીં મને નવરાવે.
હમ
બોલ, એ શોખ તું પૂરો નહીં પડે યાર મને.
હે
એ શોખ તો તાર પાસે પૂરો નહીં પડે મને.
હા, પછી પછી
બસ. હે, તો બીજું શું જોવા મારે?
આવી જિંદગી જીવે જ પોલા રૂપિયાને શું કરવા ભલે મોઈ ગયા.
રૂપિયા તેની ગુણને કાલ વાત કાઢ નાખી.
ફેર જીવતા છો ફેર કમાય.
એની જિંદગી મેં એને અફસોસ ગોડી નહીં રહ્યો, મને રાખનારો ના મળ્યો. અને મારી જિંદગી રે એટલી ઘણા મને એવો અફસોસ ના રહ્યો, મને જલસો ના કરાયો.
હા
તો કહી દઉં પાછું, બરાબર છે.
હા હા
અને હવે આનાથી હવાઈ તું મળી એટલે વાત જ પૂરી થઈ ગઈ. મારી જિંદગી મને મારા શરીર વાળું આનું કારણ કયું?
હા
તારા તારા તે અફસોસ નહીં રહેવા દીધો એનો. અત્યારે મને એ રહ્યો ઉમંગ છે એમ બકા કે મને એમ કે મને એને એને આષાઢીનો ઉમંગ રહ્યો ને એ મારો મારો આરે પૂરી કરશે એમ.
હમ હમ
ખબર
કોઈ રૂપિયાનો અફસોસ ના કરતો, એવા જલસા કરાયા રૂપિયાને શું કરવા?
શું કે
રૂપિયાનો કોઈ દાડો અફસોસ નહીં કરવાનો.
હું જ નહીં કરતો. આ તો અમુક ટાઈમે મને હરિયાવે એટલે પક્કા ટેન્શન આવી જાય.
એની હંગાત આવી જિંદગી જીવે તો એને રૂપિયા લીધા, પણ એને તને બાજી શું રાખ્યું?
બાકી તો કશું નહીં. હું તને ચોખ્ખું કહું, હે, હું એમ કહું મારે આ રીતનું કરવું છે, લોહી આવે એટલી ઘણા કરવા કરતો.
હા
બોલ.
એમ.
હા બોલ, હેડી ના એક ઘણી વખત તો ચાર ચાર દાડા હું એમ કહું તારા આદમી પાસે નહીં ઊંઘવાનું એટલે નહીં ઊંઘવાનું. પછી એ કુકુઓ કરે ગમે કે અફેણ ખાઈ જાય મારા હાથું કરી અફેણ એક વખત ખાઈ ગઈ બોલ.
હા હા
તો પછી એટલે પછી એમ જ હું જીવ બાળતો નહીં વધારે, એમ કે પૈસા બાબત હું ના બાળું બધા. પણ એક જ મને એલર્જી હતી, મારી માતાને મેલીને કે મેં એની ખૂટલે કરી. અને મારી માતા એવી જીવાડતી હતી ને વાત છોડી મેલી.
હમ બોલ.
હમ
એના દસ ઘર ઈર્ખા કરતા હતા ને એના ગામમાં એના આ તારે એમ કીધું હતું કે આટલા કલાકમાં તારી માતા મારી વળગાડું તારા દસ ઘર, અને એટલા કલાકમાં એના પાસે ચેક કરાયા હતા બધા.
હા હા.
તો પછી એનું આવું રાશિ મારી માતા નહીં તો એને શરમ રાખવી પડે એમ કે મારથી બીજું ત્રીજું ના થાય.
તું એને આવી જીવાડતો હતો તો એ ગોડી બીજે શું કેમ જઈએ છીએ?
હવે એ પસ્તાવો પોતે કરે છે ને કે મને આવું કોઈ મોણા ના મળે દુનિયામાં ગોતવા જઈએ એમ.
હા હા
એની પુણ્ય હું ભરતી નહીં રહી માતાની તો મોણજ માતાની ને તો ખોડિયાલની તો એ એમ કહેતી કે મારી કોઈ માર માગણી નહીં કરી, મારા રૂપિયા નહીં જોતા, મારો મારો ચક્કુ ચોવીસ કલાક પાસે દો, બીજું કોઈ ના.
હા.
એ માગતી જ ના. મને સાથી દુખાવો થતો ને તો મારા સત્તર જેટલા કર્યા છે.
હે.
હા, પછી જ અન્ન અનાજ મોઢામાં લેતી, દસ દસ દાડા ખાતી ના એમ તો તારી ઘોડે તો પકડે ચીડી મેલતી ના.
કેટલા દાડે જાતા?
હવે હવે મારી આશા બીજી છે, જવનમાં આવી જ ના આવી આને આવું યુગમાં મારું હું આશા હતો મને મળી ગઈ ફેર બીજી આશા.
હમ.
બસ તો હવે એની વાત થોડીક તિથિ જેલી તિથિ હોશે ના બોપર ના કહેવાય.
કેટલા દાડે જાતા તમે?
હે
કેટલા દાડે જાતા?
કેમ જિલ્લા તારે
અહીંયા બહાર કેટલા દાડે જાતા?
ચાર પાંચ અઠવાડિયે થતો થતો તો એક વાર પાટણ નથી તમે.
એમ એમ ધણી કોઈ નાખે?
ના, એ ગમે એમ હાલું કરે ગમે એ ટાઈમે.
એમ. હમ
હમ
હમ.
તું હવે વિચારમાં જ પડી ગયા એમ બોસ મારી ની.
ના બાકા, હું વિચાર નહીં પણ હું એવો અફસોસ નહીં કરતી. મને એમ થાય છે કે તે તારી જિંદગીમાં કદાચ જે જોતું હતું તને મળીને રૂપિયા તો પેણસું જીવતો હોય ફેર પેદા કરીશ તારી.
હમ
કોઈ દાડ હું તો તને કહું કે અફસોસ ના કર.
હું એમ કહું ને ખબર, દિવાલે ગેસ્ટ હાઉસ એક દિવાલે પગ ભીડાવું, એક એક પગ ભોય રાખો, બસ કરતો ઉભો ઉભો.
હમ હમ. હા. હે.
હા, અડધો ખાટલામાં ઊંઘાડો ને અડધી એટલે શેટીમાં ને અડધી ભોય ઊંઘાડો, એવી રીતે કરતો.
હા. હમ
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 એ માર માથ ફરીને મન કરતી ને તાર તો વાત જ બીજી વાત.
હમ. હે.
એટલી જ તાર પાસે મજા મને આવે છે ને તેમ જ મેં તને પાસ કરી બકા.
હમ હમ.
હે, મારો અફસોસ બધો તું પૂરો નહીં પાડે. હવે શું ગાડી
ના તો હું તેમ જ કહું કે અફસોસ નહીં કરવાનો. એને તારી જિંદગીમાં શું ખોટ રાખી?
પછી બીજો અફસોસ કરવા બાબત મેં હતું નહીં પૂરો પાડે બાકી હશે તો.
પણ રોજ કના સર.
હા, એમને ગાડી હિસકાવો જે રોડ માથે જ શું કહો?
મોણસ ચાર પોસ દાડે એક દાડો કરે ને તો સંતોષ હોય એમ કે એડો ચાર પોસ દાડે એક દાડો કરવા ચાલ્યું અને તું મને રોજ કરે ને તો એમ થાય ને.
હે તો તું આખી રાત રહે ને તો તને તાર કાગરવું પડે કે હવે બકા રહેવા દઈશ,
હા. હમ
મારું શરીર કામ નહીં કરતું.
હમ.
તને ભાવ મારો ચકુડો નેચે રહ્યો ને એ તો આ તાર ટાઈટ એટલો છો ને એટલે કરું જ છું, કોઈ ગાડી ચોક આવે તો પાડી જાય. હમ.
હમ
તું કરી દે ને તો એવું થાય કર કર કરે થાર.
હે દીવા ભાઈ, હું તને કહું, તને હું એવું નથી કાંઈક કર્યું હશે, તને આખે કર્યું હશે, કોઈ હરિજને પેલા કર્યું હશે, પણ તું ખોટું બોલે તને ફાટી પડે.
તું કરી
હાથ હોય કે તને કેમ પાસે મજા વધારે આવી?
તારા ભાઈ.
હા, તું ક્યાં જેવો પણ ખોટું ના કહેતી.
હા, પેલા કને મજા તો આવતી હરિજન જોડે,
કેમ પાસે એમ?
પણ તારા જોડે મજા આવે.
હા, હે ના વધારે છે પાસે મજા
એના એના હાથ અને પગ તારા જ જેવા છે.
એમ.
તારા પગ ને હાથ હું જોઉં ને એટલે એમ થાય કે
હા, અને ગંજી કાકા પાછી મજા આવતી
કશું નહીં,
ખાચી હરબીને.
ચેહરભાઈ ને કશું નહીં.
અને એ તારી બે આંખો ઓપન થતા ગંજી કાકા?
ના ના, કોઈ દાડો નહીં.
હે, કીધું કરતી હશે ને તું એ?
ઠીક સમજ્યા.
હે, કેટલા એક રાતમાં કેટલી શોટ મારતા? હા, શું કહેજો
એક જ વખત ખાલી એક રાત એક આબાનું વાઈન કરીને જતું રહેવાનું,
એમ?
બીજું કશું નહીં. ખાલી પંદર દસ પંદર મિનિટ
હમણાં કેટલા દાડા ક્યાં કર્યા?
ઠેઠ તારી મારી ઓળખાણ થઈ એટલું.
બક મારી આપણી ચેહરની છોકરા.
આપણી ચેહરની સતીની સોગન જે તારે મારે ઓળખાણ થઈ ને, ઓળખાણ એટલે ચેવી એમ કે મેં મનમાં વિચાર કર્યો ને કોણ પ્રેમ કરવો જ છે.
હા હા,
આપણે સરયુ જ તે ફોન કર્યો ને
ઓવે ઓવે.
એટલે
અને એની પેલા બે દાડા પેલા કરી દેણી
એના પેલા કહું હોય
એમ. અને એ રહી જાઉં તો ઉપર ઊંઘતા કહો
એને ખબર ના હોય કોઈ, એ તો ટ્રેક્ટર લઈને જાય છે.
એમ.
એ તો
અને એમ નહીં, દાડા કરતા રાતે?
દાડે યારે ચોક રાધનપુર કે શેતર કે ચોક જેલો હોય એટલે આવે, હું ઓછી હોય કરીને જતા રહે, ના કે પછી આ ચોક ટ્રેક્ટર લઈને જવો હોય તાર.
દાડા.
હા,
અને એન જે રીતે ના પાડીએ ને કે કરવાની વાત છોડી દેવાની મારા ભાઈ
એનું આમ જ બેન હું એ નામ નહીં લેતી કે એ નહીં લેતા.
એમ.
અત્યારે મને આવે તો કાલ હું એકલી હું જીતી ઘરે, અને તમે રાધનપુર ગયા હતા ને આયા,
હમ હા
એલ્બો લેવા આવ્યા હતા, એલ્બો લેવા આવ્યા હતા તેલનો.
હે હા,
તે મને કે બકલાન મમ્મી, મૂકું હવ કે એલ્બો નેસે પડ્યો હે, મૂકું શી ખબર પડ્યો હશે લઈ જાઓ.
હા,
બસ લઈને એડ્યા વાળા.
એમ કિસ બીસ નહીં કરવા ઉભો રહે.
કચ્છી મને એવું બહુ શેટેથી ટકો પડે બકલાન મમ્મી, મૂકું હવ
હમ હવે ભાઈ તું શું કરે હાલ?
બેઠી.
પાંચ મિનિટ રે, હું થરાની બજારમાં છું, ગાડી કાઢી રહ્યા છે, મને બહુ ટ્રાફિક છે.
હા.